Good morning dear student. આજે આપણે ધોરણ 8, વિષય ગુજરાતી, જેમાં કાવ્ય 13 શરૂઆત કરીએ તેના વિશે ચર્ચા કરીશું. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ જે કાવ્ય છે કે શરૂઆત કરીએ તેનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. આ જે કાવ્યના કવિ છે તેમનું નામ કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ છે. તેમનો જન્મ 31 જુલાઈ 1954માં થયો હતો. કવિ હર્ષ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. હાલ ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગમાં અધિક સચિવ તરીકે સચિવાલય ગાંધીનગરમાં સેવા આપી રહ્યા છે. તેઓ ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. તેઓ ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો હતો. વર્ષ 2009ના શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ મૌનની મહેફિલ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક, વર્ષ 2010ના શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝ માટે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે આઈએનટી મુંબઈ દ્વારા વર્ષ 2010 માટેના સૈયદા એવોર્ડથી સન્માનિત થયા છે. તેમણે સંપાદન ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રસ્તુત ગઝલ જે કવિના ગઝલ સંગ્રહ એટલે કે જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિ હું ગઝલ વાંચતી જઈશ અને તમને સમજાવતી જઈશ. જેમાં વાત કરી છે, આવનારી સૌ ખુશીની વાત કરીએ. ખુશી એટલે કે આનંદની. એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. શરૂઆત એટલે કે આરંભ. અહીં કવિ કહે છે કે જીવનમાં હવે પછી જે ખુશી આવનારી છે એની જ વાત કરીએ અને એ રીતે જીવનમાં એક નવી શરૂઆત કરીએ. એના પછીની પંક્તિ સમજાવીશ વિદ્યાર્થી મિત્રો. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી. વખત એટલે કે સમય અને હર એટલે કે દરેક. ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. માત કરવું એટલે કે પરાજય કરવું. અહીં કવિ કહે છે કે હર વખતે, દર વખતે જીવનમાં દુઃખો આવે તો એનાથી આપણે શા માટે હારી જવું? આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવી દઈએ.
અહીં કવિ કહે છે કે જીવનમાં જ્યારે નવી શરૂઆત કરીએ અને જ્યારે પણ દુઃખો આવી જાય તો દુઃખ સામે હારી ન જવું જોઈએ, પણ હિંમતથી એ દુઃખનો આપણે સામનો કરવા તૈયાર રહેવું જોઈએ. એના પછીની પંક્તિ સમજાવીશ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. અહીં કવિ કહે છે, દોસ્ત, આપણું વ્યક્તિત્વ બહારથી કેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે, એટલું જ આપણા અંતઃકરણનું સૌંદર્ય પણ ખીલી ઉઠે એવું આપણું ઉજ્જવળ એમ કે જીવન બનાવીએ. એટલે કે અહીં કવિ કહે છે કે માણસ હંમેશા બહારથી તો સારું દેખાય છે, પરંતુ અંદરથી પણ એના વિચારો સારા હોવા જરૂરી છે. એટલે કે બહાર જેવું આપણું વ્યક્તિત્વ છે એવું અંતઃકરણથી પણ આપણે એમ કહીએ કે સારા વિચારો ધરાવીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંય, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. મહેકતું એટલે કે સુગંધિત, નગર એટલે કે શહેર અને રળિયાત એટલે કે સુંદર. અહીં કવિ કહે છે કે જ્યાં આપણી હાજરી હોય ત્યાં બધું જ આપણા ગુણોથી મહેકતું કરીએ. એટલે કે આપણામાં ગુણ જ એવા સરસ હોય કે આપણે જ્યાં પણ જઈએ ને ત્યાં લોકો આપણા વખાણ કરે. આ રીતે આપણે આપણું ઘર હોય, શહેર હોય કે સમગ્ર વિશ્વને મહેકથી મહેકતું કરીએ. એટલે આપણા સારા કાર્યો રૂપી આપણે બધી જ જગ્યાએ એમ કે આપણી પ્રશંસા થાય એવા કાર્ય કરીએ. એના પછીની પંક્તિ છે, જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. સવાયું એટલે કે ચડિયાતું, સોગાત એટલે કે ભેટ, નજરાણું. અહીં કવિ કહે છે કે આપણને જીવનમાં જે મળ્યું છે એને સૌથી સવાયું એટલે કે શ્રેષ્ઠ કરીને આપણા ભવિષ્યને એની ભેટ કરીએ. એટલે કે આપણને જીવનમાં જે કંઈ પણ મળ્યું છે એનાથી વધારે સવાયું, એનાથી વધારે સુંદર કરીને આપણા ભવિષ્યને કંઈક સારી ભેટ આપીએ. વિદ્યાર્થી મિત્રો, આ જે ગઝલ છે એ ગઝલમાં કવિ આપણને બહુ જ સુંદર રીતે સમજાવવા માગે છે કે જેમાં દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની વાત કરી છે. બહારની સુંદરતાની સાથે સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે. આપણે જે મળ્યું છે તેને અનુકૂળ થઈને ઘર, નગર અને જગતને મહેકતું કરવાનું છે, તેમજ આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાનું કવિ કહે છે. અહીં જીવનમાં, એટલે કે દરેકના જીવનમાં એક કંઈક નવો ઉત્સાહ ફેલાવી જાય, કારણ કે દુઃખો આવે તો એનાથી હારી ના જવું જોઈએ, પરંતુ એનો સામનો કરવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. એવી સુંદર મજાની વાત આ કાવ્યમાં આપણને કવિએ કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીશું કે ગઝલ કોને કહેવાય. ગઝલ એટલે કે આજે આપણે આખી કાવ્ય સમજ્યા, એનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. તો ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. એનો અર્થ થાય છે કે પ્રિયતમા સાથેની ગુફ્તગુ એવો થાય છે. ગઝલ એક અરબી, ઉર્દુ જેમ આપણી માતૃભાષા ગુજરાતીમાં પણ લખાય છે. ગઝલમાં બે પંક્તિઓનો એક શેર બને છે. એક શેર એટલે કે એમ કહીએ કે એક સરસ મજાની પંક્તિ છે કે નદીની રેતમાં રમતું નગર મળે ના મળે. એટલે કે અત્યારે આપણે જોઈએ છે કે બધી જગ્યાએ શહેરો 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 થઈ ગયા છે. એટલે કે આ નદીની રેતમાં રમતું નગર ખબર નહીં ફરી મળે કે ના મળે. એ સરસ મજાની આખી એક ગઝલ છે. એને આ મેં તમને એક લીટીની જ વાત કરી છે. એવા કેટલાક શેર મળીને આખી કૃતિ રચાય છે. સાથે સાથે ગઝલનો દરેક શેર એક સ્વતંત્ર કાવ્ય પંક્તિ છે. ગઝલની વિશેષતા એના રદીફ અને કાફિયા છે. રદીફ અને કાફિયાને અનુપ્રાસ એટલે કે ગઝલ માત્રામેળ છંદમાં લખાય છે. એટલે કે આપણે છંદના જે પ્રકાર ભણીએ છીએ એ રીતે એમ કે લખાય છે. વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કાવ્યમાં સમજણ પડી હશે. ખૂબ ખૂબ આભાર. Thank you.